Brought to you by Tecno Spark twenty series smartphones.
નમસ્તે, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને આપની સાથે હું છું સૌમ્યા. લોકસભા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. પહેલી તારીખે છેલ્લા તબક્કાનું મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે અત્યાર સુધી અનેક સમીકરણો બદલાતા દેશમાં જોવા મળ્યા છે. ગુજરાતમાં આ વખતે સ્થિતિ ખૂબ જ અલગ જોવા મળી. બે હજાર ચૌદ બે હજાર ઓગણીસની જે સ્થિતિ હતી તેનાથી સાવ જ અલગ પરિસ્થિતિનું નિર્માણ આ વખતે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં જોવા મળ્યું છે. ત્યારે અહીં સવાલ થાય છે ભારતીય જનતા પાર્ટીને લઈને. આમ તો ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવે છે, પરંતુ આ વખતે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી ભારતીય જનતા પાર્ટીમાં અનેક વિરોધનો સૂર જોવા મળ્યો છે. ત્યારે સવાલ ચોક્કસપણે એ થાય કે શું ભારતીય જનતા પાર્ટીનો ચારસો ને પાર જે નારો છે, જે લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે કે અબકી બાર ચારસો પાર, એ પૂર્ણ થશે, એ સાકાર થશે ખરી? ખેર, જેટલા પણ વિશ્લેષકો છે તેમનું કહેવું એવું છે કે આ વખતે અબકી બાર ચારસો પારનો જે નારો ભારતીય જનતા પાર્ટી આપ્યો છે તે સાકાર દૂર દૂર સુધી નહીં થાય, કારણ કે તેના અનેક સમીકરણો તેની પાછળ જવાબદાર છે. ગુજરાતની ખાસ વાત કરીએ તો ગુજરાતમાં બે મહિના પહેલાંની આપણે વાત કરીએ તો દૂર દૂર સુધી એવી વાત હતી કે અહીં ભારતીય જનતા પાર્ટી ક્લીન સ્વીપની પરિસ્થિતિ થશે. છવ્વીસમાંથી છવ્વીસ લોકસભા બેઠક છે ભારતીય જનતા પાર્ટીના ફાળે જ આવશે, પરંતુ અચાનકથી છેલ્લા બે મહિનાથી સમીકરણો સાવ બદલાઈ ગયા, પરિસ્થિતિ વિપરીત થવા લાગી અને ત્યારે એકવાર ફરી ચર્ચા શરૂ થઈ કે ભારતીય જનતા પાર્ટી આ વખતે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પ્રાપ્ત કરી શકે છે કે કેમ? જોકે ચૂંટણી પચીસ બેઠકો માટે યોજાઈ અને એક બેઠક જે સુરતની હતી એ બિનહરીફ થઈ, એમાં ભારતીય જનતા પાર્ટી આવી ગઈ છે. ત્યારે કયા કયા ખાસ મુદ્દાઓ જવાબદાર રહેશે તેની પણ આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. જેમ કે પહેલાં જ અમે કહ્યું કે અબકી બાર ચારસો પારનો ભાજપનો નારો છે એ કોઈ કાળે સાકાર નહીં થાય તેવું વિશ્લેષકોનું કહેવું છે. આ સાથે જ ગુજરાતમાં ચાર લોકસભા સીટ ઉપર જ પાંચ લાખની લીડ મળવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સી આર પાટીલે ખાસ ટાર્ગેટ રાખ્યો હતો, ખાસ લીડ પાંચ લાખથી વધુની લીડનું જે સ્વપ્ન હતું એ તેમને જોયું હતું અને એ જ એજન્ડા સાથે ચૂંટણીમાં જ તમામ મહેનત કરવામાં આવી, પરંતુ અચાનકથી સમીકરણો બદલાયા એટલે એવું કહેવાઈ રહ્યું છે કે ચાર લોકસભા સીટ ઉપર જ પાંચ લાખની લીડ મળવાની ભાજપને આશા છે. હવે આગળ વાત કરીએ તો ગુજરાતની કુલ છવ્વીસ પૈકી બાવીસ સીટો પર તો લીડનું સપનું પૂરું થવું છે એ અશક્ય બતાવવામાં આવી રહ્યું છે. બાવીસ સીટો એવી છે જ્યાં આ પાંચ લાખથી વધુ લીડ છે એ ભારતીય જનતા પાર્ટીને નહીં મળે. આ સાથે જ ગુજરાતની સાતથી આઠ બેઠકો પર ભાજપ કોંગ્રેસ વચ્ચે કાંટાની ટક્કર થયેલી છે. જી હા, આ બેઠકોની ખાસ વાત કરીએ તો આ એ બેઠકો હતી જેના પર ક્ષત્રિય આંદોલનનું પ્રભુત્વ ખૂબ જ વધારે જોવા મળ્યું અને એવી પણ ચર્ચા થઈ હતી કે ભારતીય જનતા પાર્ટીના અંદર જૂથવાદનો મુદ્દો છે એ આ વખતે ખૂબ જ ચરમસીમા પર જોવા મળ્યો હતો અને ખુલીને વિરોધના સૂર પણ અલગ અલગ જગ્યાઓથી જોવા મળ્યા છે. ત્યારે આ સમીકરણો છે ભારતીય જનતા પાર્ટીમાં જે વિરોધનો સૂર શરૂ થયો હતો તેને જોતા ભાજપની ચિંતામાં પણ લોકસભાની ચૂંટણી સમયે વધારો થયો હતો, કારણ કે સાતથી આઠ બેઠકો એવી હતી જ્યાં સૌથી વધારે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો. જેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ક્ષત્રિય ક્ષત્રિયોની નારાજગી છે ઉડીને આંખે વળગી હતી અને મતદાન છે એ બે હજાર ઓગણીસની તુલનામાં આ વખતે ઓછું થયું છે. એટલે સ્પષ્ટપણે સાતથી આઠ બેઠકો પર લીડમાં પણ અસર થઈ શકે છે અને તેની સાથે એવું પણ કહેવાઈ રહ્યું છે કે કદાચ કોંગ્રેસ એક બે સીટ ઉપર ખાતું ખોલાવી શકે છે, પરંતુ એ વાત કેટલી સાચી સાબિત થાય છે એ પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ આ વખતે ચૂંટણીમાં કયા કયા પરિબળો ભાજપ માટે વિલન બન્યા હતા ખાસ એની વાત કરીએ તો સૌથી મોટું કારણ હતું ક્ષત્રિય આંદોલન અને જે બાગી નેતાઓના તેવર અંદરખાને જોવા મળ્યા. સ્પેશિયલી સૌરાષ્ટ્રની અહીં અમે વાત કરી રહ્યા છીએ, ખાસ કરીને જે લોકો સાથે હતા પાર્ટીમાં, નામ પૂરતા તેઓ ભારતીય જનતા પાર્ટીમાં હતા અને એવું કહેવામાં આવતું હતું કે તેઓ જે રીતે ઉમેદવાર છે તેમને સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ એવું બિલકુલ નહોતું. અંદરખાને તેઓ ખૂબ જ નારાજ હતા અને કોંગ્રેસને સમર્થન કરી રહ્યા હતા તેવી વાતો પણ વહેતી થઈ હતી. અહીં ખાસ અમારો ઇશારો જામનગર બેઠક પર છે. એવી ચર્ચા શરૂ થઈ હતી કે હકુબા જે છે એ પૂનમબેનને હરાવવા માટે કોંગ્રેસનો સાથ આપી રહ્યા છે અને આ વાતની રજૂઆત દિલ્હી હાઈકમાન્ડ સુધી પણ કરવામાં આવી.
આવી જ અનેક બેઠકો હતી આ વખતે, આશરે પાંચથી છ બેઠકો જ્યાં કોંગ્રેસ, માફ કરજો, ભાજપના દિગ્ગજ નેતાઓ ભાજપના જ વિરોધી હતા. એટલે જ અમે ટાઇટલ આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની બેવફાઈ કદાચ ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે છે, કારણ કે અંદરખાને તો કોંગ્રેસને જ આ તમામ નેતાઓ સમર્થન આપતા જોવા મળ્યા હતા. હવે ખાસ એજન્ડાની પણ આપણે વાત કરી લઈએ તો બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગુજરાતમાં લોકલ મુદ્દાઓ, ક્ષત્રિય આંદોલન, જાતિગત સમીકરણો, વિરોધનો વંટોળ અને આ સાથે જ આંતરિક ખેંચતાણ વગેરે મુદ્દાઓ ભાજપને ભારે પડી શકે છે. જેમ કે અગાઉ આપણે ચર્ચા કરી, એટલે આ તમામ મુદ્દાઓ પર ભારતીય જનતા પાર્ટી કદાચ ખબર હોવા છતાં નજરઅંદાજ કરતી હતી, એટલા માટે હવે તેમને ભોગવવાનો વારો કદાચ આવી શકે છે પરિણામમાં. જ્યારે બીજી બાજુ અગિયાર બેઠકો એવી હતી જ્યાં કાંટાની ટક્કર હતી અને આ વખતે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કોંગ્રેસે ખૂબ સારું પ્રદર્શન, એટલે મહેનત ખૂબ સારી કરી છે. બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણી યોજાઈ ત્યારબાદ અનેક નેતાઓએ પક્ષ પલટો કર્યો, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. જે દિગ્ગજ નેતાઓ જે પહેલાંથી જ કોંગ્રેસ સાથે હતા તેમને પણ કોંગ્રેસનો સાથ છોડી દીધો, પરંતુ અચાનકથી લોકસભાની ચૂંટણી જ્યારે યોજાવા જઈ રહી હતી ત્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી, જૂનાગઢ અને મધ્યની વાત કરીએ તો આણંદ, ખાસ કરીને આ તમામ જે બેઠકો હતી કોંગ્રેસ સેન્ટ્રિક હતી અને અહીં કોંગ્રેસ ખૂબ જ એક્ટિવ મોડમાં પણ જોવા મળી હતી. અને એવું લાગી રહ્યું છે કે આ તમામનો ફાયદો છે કદાચ કોંગ્રેસને થઈ શકે છે, કારણ કે પરિબળો છે એ ખૂબ જ અલગ જોવા મળી રહ્યા છે. બીજી બાજુ સમાચાર એ પણ છે કે ચૂંટણીના પરિણામ ઘોષિત થયા બાદ જ ભારતીય જનતા પાર્ટીમાં ઉલટફેર થઈ શકે છે. જે ગદ્દારો હતા, જે બાગી નેતાઓ હતા, તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી શકે છે. એક સિક્રેટ રિપોર્ટ પણ તૈયાર કરવામાં આવ્યો છે, જે દિલ્હી હાઈકમાન્ડ સુધી તે રિપોર્ટ છે એ સોંપી દેવામાં આવ્યો છે. બાગી નેતાઓનો રિપોર્ટ બનાવવામાં આવ્યો છે, એટલે ખાસ આવનારા દિવસોમાં મોટી ઉથલપાથલ ગુજરાતની રાજનીતિમાં તો જોવા મળી શકે છે. બીજી બાજુ આપણે વાત કરીએ તો પ્રદેશ પ્રમુખ છે સી આર પાટીલ, તેમનું પ્રમોશન પણ થઈ શકે છે અને કોઈ બીજા પ્રદેશ પ્રમુખ ગુજરાતને ભારતીય જનતા પાર્ટીમાં મળી શકે છે તેવી વાતો પણ વહેતી થઈ છે. ત્યારે હવે જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં ગુજરાતમાં જ્યારે લોકસભાની ચૂંટણીના પરિણામ ઘોષિત થઈ જાય છે ત્યારબાદ ગુજરાતમાં કેટલા ઉલટફેર થાય છે, રાજનીતિમાં શું વળાંક આવે છે, શું બદલાવ આવે છે. અત્યારે રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. આપ આપના અભિપ્રાયો અમને કોમેન્ટ બોક્સમાં જાણ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.